માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં મિસ્ટર મહાકાળી વાળા 6419માં 6419માં. મિત્રો, તમારા ભાઈને જેવો સપોર્ટ કરે છે એવોને સપોર્ટ કરતા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરવા બદલ દિલથી આભાર તમારો ભાઈ વ્યક્ત કરે છે. આજે તમને જણાવી દઉં, આજે મિત્રો કોઈ સ્પેશિયલ કોમેડી વિડીયો નથી લઈને આવ્યો કે કોઈ રોસ્ટિંગ વિડીયો લઈને આવ્યો. આજે કંઈ કોમેડી વિડીયો લાવ્યો નથી કે રોસ્ટિંગ વિડીયો લાવ્યો. આજે લઈને આવ્યો છું ચેલેન્જ વિડીયો. આજે લઈને આવી ગયો છું તમારો ભાઈ ચેલેન્જ વિડીયો. એટલે કંઈ ખાવાની ચેલેન્જ નથી. તમે કહેતા છો કે ભાઈ તમે ખાવાના લેટવા છો એટલે ખાવાની ચેલેન્જ, તો મિત્રો ખાવાની ચેલેન્જ લાવ્યો નથી અને તમારો ભાઈ લઈને આવ્યો છે એવા ચૂંટણીની. તમે જે આગલા વિડીયોમાં સપોર્ટ કર્યો એ બદલ દિલથી આભાર, એટલે ખૂબ ખૂબ આભાર તમારો. આ વિડીયો લઈને આવી ગયો છું કે તમે વોટિંગ કોને આપ્યું છે, કોંગ્રેસમાં આપ્યું છે કે ભાજપમાં આપ્યું છે, તો તમારે કોમેન્ટ કરવી પડશે. એ કોમેન્ટ બદલે હું વિડીયો બનાવ્યો છે. તમે કોંગ્રેસને વોટિંગ આપ્યું છે કે ભાજપને વોટિંગ આપ્યું છે તો કંઈ ખબર નથી, પણ તમે તમારા ગામમાં આજુબાજુના ક્યારે તમે ભાજપમાં વોટિંગ આપ્યું છે, કોંગ્રેસમાં આપ્યું છે અને તમને કેવું લાગે છે કોણ આવશે, રેખાબેન ચૌધરી આવશે કે આપણે ઠાકોર ગેનીબેન ઠાકોર આવશે, તમને કેવું લાગે છે કોમેન્ટમાં તો લખવાનું આપને જણાવવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરવા બદલ દિલથી આભાર. અને ગેનીબેન વિશે બે લાઈન ગમ હો હો ગેનીબેન નોમ માથા બારે ગમે એવી ટોકને હરાવે, અલ્યા પૂછી લેજો બના કોઠામાં ગેનીબેન નોમ માથા બારે, અલ્યા પૂછી લેજો બના કોઠામાં ગેનીબેન નોમ વનવે હાલે. તો સપોર્ટ કરવા બદલ દિલથી આભાર ને તમારા ભાઈ. મિત્રો મળીશું નવા કોઈ કોમેડી નવા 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 અંદાજમાં કોમેડી રોસ્ટિંગ વિડીયો સાથે. ચેનલ પર નવા આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય માતાજી.